ટાટા મોટર્સે તેની સૌથી લોકપ્રિય car નેક્સોનનું સીએનજી વર્ઝન લોન્ચ કર્યું છે. આ compact S U V turbo petrol engine સાથે આવે છે. તેથી આ ભારતમાં ટર્બો પેટ્રોલ એન્જિન અને સીએનજી કોમ્બિનેશન સાથે આવનાર પ્રથમ car છે. કંપનીનો દાવો છે કે આ car એક કિલોમીટર સીએનજી પર ચોવીસ કિલોમીટર ચાલશે. નેક્સોન પાસે હવે સીએનજી પાવર ટ્રેન સાથે પેનોરેમિક સનરૂફ છે. ટાટાએ નેક્સોન આઈસીએનજીને ચાર વેરિયન્ટ આઠ વેરિયન્ટમાં રજૂ કર્યું છે. તેની કિંમત સ્માર્ટ વેરિયન્ટ માટે રૂપિયા આઠ પોઈન્ટ નવ્વાણું લાખથી શરૂ થાય છે, જે ટોચના વેરિયન્ટ ફિયરલેસ પ્લસ પીએસ માટે રૂપિયા ચૌદ પોઈન્ટ ઓગણસાઠ લાખ સુધી જાય છે. કારનું C N G version regular petrol model કરતાં એક લાખ રૂપિયા મોંઘું છે, જેની કિંમત સાત પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયાથી અગિયાર પોઈન્ટ વીસ લાખ રૂપિયાની વચ્ચે છે. નેક્સોનનું ડીઝલ વર્ઝન રૂપિયા નવ પોઈન્ટ નવ્વાણું લાખથી રૂપિયા પંદર પોઈન્ટ ઓગણત્રીસ લાખની રેન્જમાં આવે છે. ટાટા નેક્સોન ICNG મારુતિ બ્રેઝા એસસીએનજી અને મારુતિ ફ્રોન્ક્સ એસસીએનજી સાથે સ્પર્ધા કરે છે.